નાયબ પોલીસ અધિક્ષક પીએન ખરાડી ઉપસ્થિત રહ્યા હતા ઉજવણી દરમિયાન દહેજ મરીન પોલીસ મથક ના પીઆઈન સગર ભરૂચ એસઓજી ના પીએસઆઈ સેલાણા ગાર્ડના પીટીઓ કુમાર ફોરેસ્ટ વિભાગના સીસી વસાવા સહિત દહેજ મરીન પોલીસ મરીન ટાસ્ક ફોર્સ તેમજ હાંસોડ પોલીસ મથકના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા આ પ્રસંગે આલિયા બેટમાં વર્ષોથી વસવાટ કરતી કચ્છી જાત સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રધ્વજ ફરકાવીને દેશની એકતા અખંડિતતા અને બંધારણ પ્રત્યે નિષ્ઠા વ્યક્ત કરવામાં આવી હતી